ગરબા એટલે માં અંબેનું આરાધના અને ગુજરાતીઓનું સાંસ્કૃતિક વિરાસત. વડોદરા પછી અમદાવાદમાં પણ યુનાઇટેડ વે જેવા ગરબા યોજાશે. સંસ્કાર નગરી વડોદરાના પ્રખ્યાત યુનાઇટેડ વે ગરબાનો તડકો હવે આવી પહોંચ્યો છે અમદાવાદ. મંચની ડિઝાઇન વડોદરાની શૈલીમાં તૈયાર કરાશે અને આ વિશેષ આયોજનમાં કુલ ગરબા તહેવારને લઈને આયોજકોમાં જોરશોરથી ચાલી રહી છે તૈયારીઓ. દર વર્ષે નવા કોન્સેપ્ટ અને નવી ઉર્જા સાથે ગરબાના કાર્યક્રમો યોજાતા હોય છે, તેમાં આ વર્ષે વિશેષતા એ છે કે શહેરમાં પ્રથમવાર યુનાઇટેડ વે ઓફ અમદાવાદ ગરબા યોજાશે. વડોદરાની પ્રસિદ્ધ સંસ્કૃતિથી પ્રેરિત આ ગરબાનું આયોજન સાયન્સ સિટી સ્થિત V9 cricket ground ખાતે કરવામાં આવ્યું છે. આ વિશે ડિઝાયર ઇવેન્ટ્સના ફાઉન્ડર યુગ મકવાણા, ઇવેન્ટ પ્લાનર પ્રાચી ફોફરિયા અને જીગર બારોટે માહિતી આપતા જણાવ્યું કે શહેરમાં શેરી ગરબાની પરંપરા બાદ ગ્રુપ અને મંડળી ગરબાની લોકપ્રિયતા વધી છે. હવે અમે વડોદરાના સુગમ સંગીતવાળા ગરબાની સ્ટાઇલ અમદાવાદમાં લાવવાના પ્રયાસમાં છીએ, જેને લોકો અવશ્ય પસંદ કરશે. તેમણે વધુમાં જણાવ્યું કે ગરબાના મંચની ડિઝાઇન
હું યુગ મકવાણા, founder of the Desire Event અને behalf of the United Waves of Ahmedabad, આ વખતે અમે અમદાવાદમાં વડોદરાની વર્લ્ડ ફેમસ નવરાત્રિ જે છે, યુનાઇટેડ વેના ગરબા, એ આપણે અમદાવાદમાં આ વખતે લોન્ચ કરીએ છીએ. અને આ વખતે અમદાવાદના જે ઓડિયન્સ છે એ લોકોને આપણે એક વડોદરાનો જે સુગમ સંગીતનો ટેસ્ટ છે એ આ વખતે અમદાવાદમાં આપણે લોકોને ડિલિવર કરવાનો એક પ્રયત્ન કરી રહ્યા છીએ. અમદાવાદ જે યુનાઇટેડ વેવ્સ ઓફ અમદાવાદ જે છે નવરાત્રિ, તો V9 cricket ગ્રાઉન્ડમાં 12 દિવસ માટે આપણે ઇવેન્ટ રાખેલી છે, નવરાત્રિ દરમિયાન છે અને 10,000 લોકોની કેપેસિટીઝ છે આપણી પાસે, પ્લસ સિક્યોરિટીઝ અને ફિમેલ લોકોના અલગ બેરિકેટિંગ, મતલબ અલગ એક ફેઝ આપીને એ લોકો માટે એક વ્યવસ્થા કરેલી છે. આ વખતે આપણે જે પીજીમાં જે લોકો રહે છે, જે આઉટસાઇડર છે, મતલબ આઉટ સ્ટેટના લોકો છે, એને આપણે દરેક દિવસના હજાર હજાર પાસીસ આપણે ફ્રીમાં આપીએ છીએ. એનું રીઝન એ છે કે લોકો ગુજરાતનું જે કલ્ચર છે, નવરાત્રિનું કલ્ચર, એ આઉટ સ્ટેટમાં ખબર પડે કે નવરાત્રિ શું છે, એને આપણે કેવી રીતે ઉત્સવ કરીએ છીએ, શું મનાવીએ છીએ, એનું મહત્ત્વ શું છે. પ્લસ જે ફૂલના ગરબા કરીને એક વસ્તુ આવે છે, જે મતલબ કલ્ચરલ સાથે જોડાયેલી એક્ટિવિટી છે, કે જે ઉત્તર ગુજરાતનું એક વુડન સ્ટ્રક્ચર આવે છે ઉત્તર ગુજરાતમાં, કે જેને માથા ઉપર લઈને અહીંના જે લોકો, લોકલ લોકો હોય છે તે રમી શકે છે. તો એ વસ્તુ આપણે આપણા નવરાત્રિની ઇવેન્ટમાં આપણે લોકોને આપીએ છીએ કે.